વંદે માતરમ મિત્રો, ભારત માતા કી જય, જય શ્રી કૃષ્ણ. હું અમર ડોબરિયા સુરતથી. ખૂબ જ સરસ મજાની આજે મારે તમને વાત કરવી છે કે શ્રીમદ્ ભગવદ્ ગીતા જે કૃષ્ણ ભગવાનના મુખારવિંદથી જે અમૃત સમાન વાણી જે ગીતા સ્વરૂપે પ્રગટ થઈ છે, તો શ્રીમદ્ ભગવદ્ ગીતાના 700 જે શ્લોક છે એના ઉપર અમે 1000 કરતાં પણ વધારે વીડિયો બનાવવાના છીએ. શ્રીમદ્ ભગવદ્ ગીતા સરળતાથી બધાને સમજાય એવો અમારો ભગીરથ પ્રયાસ રહેવાનો છે અને એ પ્રયાસને તમે વધાવી લો અને ખૂબ જ સારામાં સારી રીતે તમારા વિચારો અને શ્રીમદ્ ભગવદ્ ગીતા ઘર ઘર સુધી પહોંચે એનો પ્રયાસ અમે કરવાના છીએ. તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો, જેથી કરીને જે પણ શ્રીમદ્ ભગવદ્ ગીતાને વાંચવા અથવા સમજવાની જેમને સમજવા છે, સારામાં સારી રીતે જેને એમ કહેવાય કે પોતાના આચરણની અંદર લાવવા છે, તો એ બધા વ્યક્તિઓ સુધી આ વિડીયોના માધ્યમથી અમે આ તમામ સુધી પહોંચશું. અને ગુજરાતીમાં વીડિયો રહેશે અને 700 શ્લોકના 700 કરતાં પણ વધારે વીડિયો બનવાના છે, જેથી કરીને જે પણ ગીતાના ચાહકો છે, શ્રીમદ્ ભગવદ્ ગીતા જેના જીવનરૂપી એમ કહેવાય કે પરિપાતિત કરવી છે, એ તમામ લોકો સુધી આ વીડિયો પહોંચાડજો, જેથી કરીને બધા વિડીયોના માધ્યમથી, ડિજિટલ માધ્યમથી અમારા સુધી એના સૂચનો અને તેમની કોમેન્ટ અમારા સુધી પહોંચે. તો આ વિડીયોને વધુમાં વધુ લાઇક, ફોલો અને શેર કરજો. વંદે માતરમ, ભારત માતા કી જય, જય હિન્દ.